મહેસાણા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ થયેલા બે બાળકોને પોલીસ દ્વારા માર મારવાના મામલે આવ્યો, જેમાં બે બાળકોને પોલીસ દ્વારા કોઈ જ ઝઘડાના કેસમાં બે બાળકો પૈકી એક બાળકે વિડીયો બનાવવાની બાબતે માર માર્યાનો મામલો સામે આવ્યો છે. મહેસાણામાં આવેલા રેલનગર વિસ્તારમાં રહેતા ધ્રુવ વાઘેલા નામના છોકરાના ઘરે આવીને પોલીસ દ્વારા ધ્રુવ વાઘેલાને માર મારતા જોઈ નાના ભાઈએ વિડીયો બનાવતી વખતે પોલીસ દ્વારા વિડીયો ન બનાવવા બાબતે કહેતા બંને બાળકોને માર માર્યા હોવાની રજૂઆત કરાઈ છે. બાળકની માતાએ કરી હતી અને નિવેદન પણ આપ્યું હતું.
મેહુલભાઈ મકવાણા.
અ, ગૌરીબેન, અ, શું થયું હતું તમા તમારે?
મારા ભોણિયાનો ઝઘડો હતો, ચોક ભોણિયાનો ઝઘડો હતો ને, એમાં મારો નાનો ભોણિયો સોડાવા ગયો કે મત મારો મારા ભાઈને, તો પછી એને બી મારવા માંડ્યા.
હમ.
એને મારવા માંડ્યા પછી મારો નાનો છોકરો આવ્યો તો વિડીયો ખેંચવા માંડ્યો, તો મારો દસ વર્ષના છોકરાને માર્યો. અને દસ વર્ષના છોકરાને બહુ માર્યો.
હા, બેન, શાંતિથી વાત કરો, રોશો નહીં, ન્યાય તમને મળી જશે.
કોણ કોણ હતું?
સારા ડ્રેસમાં હતા, બે જણા જ હતા અને એક લેડીઝ પોલીસ હતી, એક લેડીઝ બેન હતા. પહેલા.
સાદા ડ્રેસમાં અમારા ઘરે આવ્યા. અમારા ઘરે બાયણું ખખડાય, હું બહાર નીકળ્યો બહાર, એટલી વારમાં મારા ભાઈને ઉપરથી નીચે લાવ્યા ઉપરના રૂમમાંથી અને મારા ભાઈને મારવા માંડ્યા. અને હું મારા ભાઈને રોકવા કીધું કે સાહેબ ના મારો, ના મારો, તો સાહેબ એ પોલીસવાળા હતા ને કોક મહેન્દ્રભાઈ ચૌધરી, તેમને મને બી માર્યો સાથે. પછી જ્યારે મારો નાનો ભાઈ વિડીયો ઉતારવા આવ્યો ને અમારો મારો વિડીયો ઉતારતો મને મારતો, તો એમના હાથમાં ફોન જુટાવી દીધો મારા ભાઈના નાના હાથમાં, અને એમના એમના ધીબેથી માર્યા. ત્રણ ત્રણ પોલીસવાળા હતા એરિયા કો, તે એમને માર્યો મારા ભાઈને.